નવનીત બાપુ છે, આજે એના વિશે આપણે માહિતી આપશે. સૌ પ્રથમ ખૂબ આભાર તમારો. તો તમે દર્શાવો અમારી હરિ વિજય બ્લોગ યુટ્યુબ ચેનલમાં આના વિશે માહિતી.
જય માતાજી.
જય માતાજી.
આ જે કૂવો રહ્યો ને, આ ખોડિયારમાંનું મુખ્ય સ્થાન છે.
હા,
જ્યારે માતાજી હયાત હતા ને ત્યારે આ સાતે બહેનો આ કૂવામાં અંતર્ધ્યાન થઈ ગયા.
અચ્છા, ઓકે.
આ એમનું મુખ્ય સ્થળ, આ એક જ એમની પોતાની જગ્યા. પછી બધે પરચા માટેલ, ગરધરા, રાજપરા, વરાણા, વરોડી જેટલા જળા સ્થળ છે ને બધા, આ એમનું ખોડિયારમાંનું મુખ્ય સ્થળ. અને આ કૂવો જ છે. કૂવાનું નામ છે ચારણ કૂવો, પણ એ નામ ભ્રષ્ટ થઈ ગયું છે. હવે બધા સાણ કૂવા તરીકે ઓળખે છે.
સો ફાઇનલી મિત્રો, હું અને વિશાલ એકવાર ફરીથી આવી ગયા છે સુરેન્દ્રનગર જિલ્લા પાસે આવેલું ગામ દેવળીયા ને નજીક શ્રી ખોડિયાર માતાજીનું મંદિર છે. અને આ સાણ કૂવો જે કહે છે પ્રસાદીનો એ છે, તમને આગળના વિડીયોમાં ખબર પડશે. આ મંદિર છે પ્રસાદીનું અને આ દેખાય છે પ્રસાદીનો કૂવો છે, જ્યાં પાણીનું પ્રસાદીનું છે. સરસ મજાનું મંદિર છે, નવું ડેવલપ થયેલું એવું લાગે છે, તમે જોઈ શકો છો. સ્પેસ બહુ સરસ મજાની છે. અને આ પ્રસાદીનું પાણી તમે જો નાના બાળકને કોઈ ઉધરસ કે એવી તૂટાટી હોય, પહેલાં એવી તકલીફ બહુ ભડધાર પડતી હતી, અને તમે આ પ્રસાદીનું પાણી ઘરે લઈ જઈને તમે પીવડાવો તો તે મટી જાય એવું અહીંના લોકોની માન્યતા છે અને ખરેખર મટી પણ જાય છે. સો ચલો મંદિર તમને અંદરથી બતાવવાનું ટ્રાય કરીએ. ચલો મંદિર તો બંધ છે, જો એના ટ્રસ્ટી લોકો કે મહંતશ્રી કે બાપુ જે હોય જે છે એ આપણને જો પરમિશન આપશે અંદરથી તો શૂટ બતાવશો. ઓકે.
સો ફાઇનલી મિત્રો, હું આવી ગયો છું સુરેન્દ્રનગર નજીક આવેલું ગામ દેવળિયામાં. એની આજુબાજુ એની પાસે જ આવેલું ગામ છે શ્રી ખોડિયાર માતાજીનું મંદિર સાણ કૂવો. એવું કહેવાય છે કે આ સાણ કૂવો 1400 વર્ષ જૂનો છે. સો આ સાણ કૂવો આજ આવીને અમે સરસ મજાનું પ્રસાદીનું પાણી પીધું. જે પ્રસાદીનું પાણીની એટલી બધી મહત્તા છે કે નાના બાળકોને જો નાના મોટા રોગ ઉટાટીઓ કે જેવા ઉધરસ કે જેવા ભયાનક રોગ થયા હોય તો એ રોગનું જો તમે પ્રસાદીનું પાણી એને થોડું પીવડાવો તો એને સુધારો એમાં થાય છે અને એને જલ્દી જલ્દી સારું થઈ જાય છે. પણ ખાલી એની એક જ ટર્મ અને કન્ડિશન છે કે પાણી, પ્રસાદીનું પાણી એટલું પવિત્ર હોય છે કે એને તમે જમીન સાથે ઘરે જ્યાં લઈ જાઓ ત્યાં અટકાડી નહીં રાખવાનું, ક્યાંક બોટલમાં, થેલીમાં વ્યવસ્થિત જગ્યાએ ઉપર રાખો. એવી આની માન્યતા છે અને અહીંયાના લોકોની પણ એવી માન્યતા છે. અને આ એવું સરસ મજાનો 1400 વર્ષ જૂનો સાણ કૂવો છે જે મંદિરમાં ઓલરેડી not મારેલી છે. સો આ વિડીયોમાં પ્લીઝ સપોર્ટ માટે સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરવાનું ભૂલતા નહીં ખાસ, અને કમેન્ટમાં જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં. સાથે 7 બોનુના નામ લખેલા છે. સો સરસ મજાનું ખોડિયારમાંનું મંદિર છે, પવિત્ર જગ્યા છે, કેમ્પસ સરસ મજાનું આગળની જગ્યા બહુ જોરદાર છે. સો આપ સૌનું બહુ ખૂબ ખૂબ સ્વાગત છે હરિવિજય વ્લોગ યુટ્યુબ ચેનલમાં. આજે હું આવી ગયો છું સુરેન્દ્રનગર જિલ્લા પાસે આવેલું ગામ દેવળીયા. દેવળિયાની નજીક આવેલું ગામ છે ચારણ કૂવો, જે સાણ કૂવો કરીને પ્રખ્યાત છે. શ્રી ખોડિયાર માતાજીનું મુખ્ય સ્થાનક છે. એવી જગ્યાએ નવનીત બાપુ છે, આજે એના વિશે આપણને માહિતી આપશે. સૌ પ્રથમ ખૂબ આભાર તમારો. તો તમે દર્શાવો અમારી હરિવિજય વ્લોગ યુટ્યુબ ચેનલમાં આના વિશે માહિતી.
જય માતાજી.
જય માતાજી.
આ જે કૂવો રહ્યો ને, આ ખોડિયારમાંનું મુખ્ય સ્થાન છે.
હા,
જ્યારે માતાજી હયાત હતા ને ત્યારે આ સાતે બહેનો આ કૂવામાં અંતર્ધ્યાન થઈ ગયા.
અચ્છા, ઓકે.
આ એમનું મુખ્ય સ્થળ, આ એક જ એમની પોતાની જગ્યા. પછી બધે પરચા માટેલ, ગરધરા, રાજપરા, વરાણા, વરોડી જેટલા જળ સ્થળ છે ને બધા. આ એમનું ખોડિયારમાંનું મુખ્ય સ્થળ અને આ કૂવો જ છે. કૂવાનું નામ છે ચારણ કૂવો, પણ એ નામ ભ્રષ્ટ થઈ ગયું છે. હવે બધા સાણ કૂવા તરીકે ઓળખે છે. ભલે, જય માતા.
અને બીજું બાપુ, એક એવી માન્યતા છે કે આ કુવાનું પ્રસાદનું પાણી પીવે તો બાળકોને કંઈક જે ઉટાટ્યો ઉધરસ જેવું થયું એના વિશે કંઈક કહેશો તમે?
હા, અક્ષીર દવા છે બાળકો માટે.
નાના બાળકોને ઉધરસ ઉટાટ્યો, ઉટાટ્યો એટલે મોટી ઉધરસ છે, બાળકો શ્વાસ ન લઈ શકે.
અચ્છા,
તમે અહીંયા આવીને માતાજીના દર્શન કરીને આ કૂવામાંથી ચરણામાં પાઈ દો, તરત મટી જાય.
ઓકે, ખૂબ ખૂબ આભાર, thank you so much. ખૂબ આભાર તમારો બાપુ કે તમે ટાઈમ આપ્યો. ઓકે, ખૂબ આભાર. આવી નવી રીતે આપણે નવા નવા મંદિર આપણા ગુજરાતમાં, આપણા ભારત દેશમાં, આપણી જે સનાતન હિન્દુ ધર્મ, આપણી સંસ્કૃતિ છે, એના વિશે અમે તમને આપણી આ યુટ્યુબ ચેનલમાં બતાવશું. સપોર્ટ માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, ખૂબ આભાર, thank you, ધન્યવાદ, thank you Navneet બાપુ, તમારો ખૂબ આભાર, thank you.